તો એ પાંચે પાંચનું આ માપમાં આવી જશે કે કેમ? એ જોત ને આ પાછું. હે માપ છે ને, આમ તો માપ આપણે મોકલું જ તું એને. જો આમ પકડો ને બરાબર તો સારું આવશે. અહીંયા ધ્યાન દેજો, બધું બોલતા હોય ને.
થોડું કામ દેખાય મજૂરી.
આપણે શું
સાઈડમાં પટ્ટી જ નહીં આવે.
હા, પટ્ટી જ ન
પટ્ટી નહીં આવે ત્યારે જ આવે.
એટલે તો જગ્યા
હા.
ચાલુ રાખજો.
ચાલુ.
આ આપણે અત્યારે બધાએ સ્વજન બંધુઓને ખાસ કહેવાનું છે કે અત્યારે અમે જે કંઈ માપ લઈએ છીએ એ પ્રશ્ન એવા છે કે પહેલાં બાપાના ત્રણ બાપાના ફળા, માતાજીનું ફળું અને ત્રણ બાપાના ફળા છે તો કોના નામે છે, કેમ સ્થાપન કર્યું કોઈને ખબર નથી. એટલે બધાના પ્રશ્ન એ છે કે કયા બાપા કયા ફળામાં કયા બાપાને અમારે નામ દેવું. એટલે આપણે એક પહેલો પ્રશ્ન તો એ સમાધાન થશે કે એક એના સ્ટેન્ડ બનાવ્યા છે અલગથી, એ સ્ટેન્ડમાં નીચે પટ્ટી સાઈડમાં લગાવી અને નામ આપશું કે આ પૂજ્ય હરજી બાપા છે, આ તારાચંદ બાપા છે, જે પણ બાપા, મેઘજી બાપા જે પણ છે એ નામ આપશું. અને બીજા બે નવા ફળા એટલે બનાવ્યા છે કે આપણા આંબામાં, બરાબર આવે છે, આપણા આંબા હરિદાસ બાપા દોશી કુટુંબના આંબામાં જે આપણે પાંચ બાપા અત્યારે આપણે ખબર છે, મેંદરડા છે ત્રણ બાપાનું, પછી હરજી બાપાનું સ્થાન મેઇન અહીંયા છે સાણથલીમાં, અને ગોંડલમાં છે કાનજી બાપા. તો આ પાંચ બાપાના સ્થાન છે એ તો વર્ષો ત્યાં છે, ટંકારામાંય છે, પણ ત્યાં હજી હું ગયેલ નથી, ત્યાં શું છે કેમ છે એ મને ખબર નથી. આગળ એની વિચારણા કરશું કે આપણા જેટલા દેવસ્થાન છે એ દેવસ્થાનમાંથી એક સ્થાને, કોઈ પણ સ્થાને, પછી બધા સ્થાને થાય કોઈ કંઈ વાંધો નથી, પણ અત્યારે અહીં આપણે જે નામ આપેલું છે હરિદાસ બાપા દોશી ચેરિટેબલ ટ્રસ્ટ, તો હરિદાસ બાપાના જે પરિવારના પાંચ બાપા છે, હરજી બાપા અને હરિદાસ બાપામાં ફેર છે. હરિદાસ બાપાના પરિવારમાં હરજી બાપા આવી જાય છે. એટલે અહીંયા મેઇન સાણથલી ગામ છે, એ આ સાણથલી ગામ છે એ હરજી બાપાનું મેઇન ગણાય, કાનજી બાપાનું છે તો આપણે ગોંડલમાં ગણાય છે. અને ત્રણ બાપા છે બાકીના, બેચર બાપા, મેઘજી બાપા, તારાચંદ બાપા, તો એ મેંદરડામાંથી ખાસ થાય છે. તો આ આંબા પ્રમાણે પાંચ બાપાનું જ્યાં સ્થાન છે ત્રણ સ્થાને, તો એ સ્થાનમાં કોઈને ક્યાંય પ્રશ્ન ન ઉઠે, કારણ કે વારંવાર મારી પાસે પ્રશ્ન આવે છે કે આ બાપા પાંચ તમે કહો છો, નામ બધા આપો છો, આંબાની ડાળીમાં સાત ડાળીમાંથી આ પાંચ બાપાનું નામ આવે છે, સુરધન દેવ થયા છે, તો એનું સ્થાપન ક્યાં છે, કેમ છે અને અમારે કેવી રીતના માનવું ને એના નામ અમારે કેવી રીતના લેવા? તો એ બધાય મને જે રીતના સંકેત આવેલા છે એ મુજબ અમે આ બે નવા ફળા બનાવડાવ્યા છે, એટલે કે તારાચંદ બાપા અને ગોંડલના કાનજી બાપા. તારાચંદ બાપા એટલે મેંદરડા ગ્રુપની જે ડાળી છે, આપણે કોઈના ભેદભાવ નથી પાડતા, પણ આપણે જે ડાળીમાંથી જે સુરધન દેવ થઈ ગયા છે એના આપણે અહીંયા સ્થાપન કરવાના છે. એટલે એક જ સ્થાને બધાને શ્રદ્ધા રહે અને એ શ્રદ્ધાથી ભજે તો કયા નામથી કોને કોની માનતા કરવી, શું કરવું, કોની શ્રદ્ધા ક્યાં છે, એ બધાય પોતાની શ્રદ્ધાનો એક વિષય છે. એટલે આવી રીતના અમે બે ફળા આ નવા બનાવડાવ્યા છે. અને જ્યારે આમાં અચલ પૂજા વિધિ, અચલ પૂજા વિધિ એટલે કે હવે આ બધી ફર્નિચરનું કામ થઈ જાય, સીસીટીવી કેમેરા લગાવાઈ જાય, પછી અન્નપૂર્ણા ગ્રહ છે તો એના કુંભ મુકાશે, નીચેની રૂમ છે અતિથિ ગૃહ, ઉપર વિશ્રામ હોલ છે, બધે અચલ પૂજા કરી, વાસ્તુ પૂજા કરી અને કુંભ મૂકી અને પછી જ હવે એક પ્રસંગ થયા પછી આપણે આ દેવસ્થાનનું ચાલુ થશે. અને બહારગામથી આવતા સ્વજનો એને ઉતારા માટે પણ જે જગ્યાની જરૂર છે બધી વસ્તુઓની સગવડ કરવામાં આવશે. ત્યારે આપણે આ બધું વિધિ વિધાન કરવાના છે. અત્યારે તો આ બની ગયા છે ને આવ્યા છે એટલે અમે અહીંયા લઈ આવ્યા છીએ. આ મારા ઘરે મંદિરમાં સ્થાપન થશે, જેમ આપણે બધી પ્રતિમાઓનું સ્થાપન કરેલ હતું અને એ પ્રતિમા ઉપર ઘણા મહિના સુધી મેં સાધનાઓ કરેલ અને પછી પ્રાણ પ્રતિષ્ઠા કરેલ. એટલે આ બાપાના જે ફળા છે એના પર પણ મારી સાધના થશે, એની આજ્ઞા મુજબ એનું અહીંયા સ્થાપન થશે. અહીંયા બધાયમાં નામ લખવામાં આવશે કે આ કયા બાપાનું ફળું છે, કારણ કે ત્રણ બાપાના ફળા છે કોઈને ખબર જ નથી કોણ બાપા છે કોણ માતાજીનું ફળું છે એ કોઈને કંઈ ખબર નથી. પણ આપણે જે નામ છે એ નામથી જ એક આ માતાજીનું આમાં સ્થાન રહેશે. અને આ ત્રણ એક્સ્ટ્રા આપણે આ ચાર કરાવેલા છે આવા સ્ટેન્ડ, એટલે ત્રણ ફળા બાપાના અને એક માતાજીનું ફળું બનાવી આની ઉપર આવી રીતના જ બધું લગાવી અને માતાજીનું છે એ કંકુવાળું થશે, લાલ કલરમાં કંકુનું, અને બાકી બધા ઓરેન્જમાં એટલે સિંદુરિયો કલર કહેવાય બાપાનો. અને માતાજીનું જે ફળું છે એ બાપા સાથે કોઈ દિવસ હોય નહીં, કારણ કે માતાજી છે એ દેવી તરીકે પૂજાય છે અને બાપા છે એ આપણા કુટુંબના વ્યક્તિઓ પરદાદા તરીકે પૂજાય છે. એ સુરધન દેવ થયા છે. અત્યારે દેવલોકમાં હોય કે જ્યાં પણ એનું સ્થાન હોય, પણ આપણે એને પૂજીએ છીએ કેવી રીતના કે આપણા વારસાગત જે બાપા છે અને એ સુરધન દેવ તરીકે પૂજાય છે. એટલે બાપા છે એ કુટુંબના દેવ કહેવાય અને આપણા સુરધન દેવ કહેવાય, પણ માતાજીનું જે ફળું છે એ એમની સાથે હોય નહીં, માતાજીનું સ્થાન અલગ હોય.
એટલે એવી વિચારણા કરેલ છે કે અહીંયા પાંચે પાંચ ફળા છે એ સવનનું સિંહાસન બનાવી એના ઉપર અહીંયા ગોખલાનું સ્થાપન કરશું અને અહીંયા એક આદર્શ આપશું અને આદર્શમાં ગણપતિ અને માતાજીનું ફળું છે એનું અહીંયા સ્થાપન કરશું સિંહાસન ઉપર, સવનના સિંહાસન બનાવીને. અને આ બનાવવાનું કારણ સ્ટેન્ડ એટલે છે કે આપણે જ્યાં માથું ટેકવીએ છીએ એ ગમે તે સિંહાસન બનાવી કે દિવાલ હોય ત્યાં માથું શું છે નમી જાય છે, એટલે સૂતા હોય અડધા સૂતા હોય એ ટાઈપનું આ અત્યારે પોઝિશન કહેવાય. પણ આ જે છે એ વ્યવસ્થિત રીતે આપણે એનું સ્ટેન્ડ ઉપર એને સ્થાપન કરશું, અહીંયા લગાવી દેશું એટલે વ્યવસ્થિત રીતે એના દર્શન થાય, માન સન્માન થાય. જેટલા આપણા માતાજી અને બાપાને કુટુંબના હોય કે કોઈ પણ દર્શન કરનારા હોય કે દૂરથી હોય કે નજીકથી હોય, જેટલું સ્થાન ભાવથી ભક્તિથી આપશું એટલું આપને એનું ફળ મળશે. આગળની પેઢી એનાથી જ આપણી શાંતિ મળશે અને સુખ શાંતિની સમૃદ્ધિ એની જ કૃપાથી આપણને મળવાની છે. એટલે અને બીજું એક ખાસ એ પ્રશ્ન છે કે વર્ષોથી આ માતાજી અને બાપાના ફળા, આ ફળાને હાથમાં આવીને તરત લઈ લેવા અને ચૂંદડી ઓઢાડી પાછું મૂકી દેવું, આ કંઈ રમકડા નથી. આ શું છે, કોઈ સ્ટેચ્યુ નથી, રમકડું નથી, પણ ખ્યાલ ન હોય, કોઈને ભાવના ખરાબ ન હોય, પણ ખ્યાલ ન હોય કે કેવી રીતના એની પૂજા કરાય, પણ બધા શ્રદ્ધાથી એને ચૂંદડી ઓઢાડે, બાપાનું હોય તો એને સિંદૂર લગાવે. પણ હવે એવું ફિક્સ થશે અચલ પૂજા થઈ જાય પછી કે પૂજારી બધું એની પૂજા વિધિ કરશે, બાકી કોઈએ આ ફળાને જ્યારે વાર્ષિક એની પૂજા વિધિ થાય, નિવેદ થાય ત્યારે એની આપણે બહાર લઈ અને એને સ્નાન કરાવશું, એની પૂજા વિધિ કરશું. પણ ત્યાં સુધી આવનારે કોઈએ હાથમાં લઈ, જોકે બનતા જોગે તો એવો વિચાર છે કે એને ફિક્સ જ કરી દેવું છે, એક કાચથી મઢી દે અથવા તો એ આગુ પાછું ન થાય અને ચલિત ન થઈ જાય એના માટે આપણે એનું કંઈક વિચારણા કરીએ છીએ કે શું કરવું, કેવી રીતના કરવું. પણ આ સ્ટેન્ડ ઉપર તો ત્રણેય બાપાના ફળા અહીંયા સ્થાપન છે વર્ષોથી, એક માતાજીનું ફળું આના ઉપર આવશે. એટલે ખાસ ધ્યાનમાં રાખજો દરેક બંધુ પરિવારને આ વિડીયો ખાસ સાંભળવાનો છે કે ક્યારેય આવો તો ચૂંદડી કે બાજુમાં ત્યાં ધરી દેવી, પણ હાથમાં કોઈ ફળા લઈ અને એનું સ્થાપન ઉત્થાપન એવી રીતના કરવાનો કોઈને હક નથી. કારણ કે આપણે સંડાસ બાથરૂમમાં જઈને એવા લાઈને તરત અડ્યા હોય એવું તો નથી હોતું, ક્યાંયથી બહારગામથી આવીએ દર્શન કરવા આવીએ તો આપણે એમનેમ જ આની પૂજા ભક્તિ કરી લેતા હોય, એટલે કોઈએ કોઈ પણને સ્પર્શ ન કરો એ વધારે સારું છે. આટલું મારું ખાસ કહેવાનું છે અત્યારે. પછી બધી હું વોટ્સએપમાં વિડીયોમાં બધી જાણકારી આપીશ, આપણે મળશું ત્યારે પણ હું જાણકારી આપીશ. એટલે ખાસ ખાસ બધાને વિનંતી છે. અને આજે અમે એનું આયોજન કરવા માટે જ આવેલા છીએ. ફર્નિચરનું કામ પણ અમે મિસ્ત્રી સાથે જ છે, એટલે આ બધું ફર્નિચરમાં ખાના કેમ મૂકવા આપણે નક્કી કરેલ હતું કે 21 બાય 7ની જગ્યા છોડી આ ગણપતિ હનુમાનજીની જે આ અહીંયા જે પ્રતિમાનું સ્થાપન છે એની બાજુમાં એક પાર્ટીશન મોટું થશે, એટલે આજે એનું માપ લેવાનું છે અને શું શું કર્યું છે, કેવી રીતના હજી જરૂર છે. અને સીસીટીવી કેમેરા માટે વાઈફાઈવાળાને અમે મળીને આવ્યા, એટલે બધુંય હવે જે કંઈ બાકી છે, હજી આની ઉપર પિરામિડ પણ આવશે બધે, અહીંયા છતર બધે આવશે, એ બધું કરવાનું બાકી છે. એ ફાઇનલ સ્ટેજે પહોંચી જાય પછી એકાદ બે મહિનામાં એક પ્રસંગ કરી અને છેલ્લો પ્રસંગ એક કરી, અચલ પૂજા વિધા કરી, વાસ્તુ પૂજા કરી, અન્નપૂર્ણા ગૃહમાં પણ ત્યાં અન્નપૂર્ણા દેવીની કુંભ મૂકીને પૂજા કરી અને પછી આપણે બધું અહીંયા રસોડું ચાલુ થશે. ચા પાણી પૂરતું, હજી જમવાનું ને એવી કોઈ વ્યવસ્થા પછી થશે. તો અત્યારે ખાસ તમે આ વિડીયો સાંભળજો અને ખાસ તમે બધા મનમાં, દિલમાં, દિમાગમાં બેસાડજો કે અત્યાર સુધી કર્યું એ અજાણતા કર્યું એટલે અસાધના નથી, પણ હવે જાણી જોઈને કોઈ અસાધના ન કરો એ ખાસ તમને બધાને વિનંતી છે. અને અહીંયા આવીને શ્રીફળ 12 પથ્થર રાખેલું છે, ત્યાં શ્રીફળ વધેરું. શ્રીફળના જે રીતના ટુકડા થાય એ તમે માતાજીનું હોય તો માતાજી પાસે, બાપાનું હોય તો બાપા પાસે, કે આમાંથી તમને જેની શ્રદ્ધા હોય શ્રીફળ વધેરો. ત્યાં તમારે કોઈ શેષ મૂકવાની ધરવાની નથી. શેષ નથી ધરવાની એની પાછળ કારણ એ છે કે પછી અહીંયા કોઈ કુંવારકા મળતી નથી અને એમનેમ પડ્યું રહે તો ફૂગ થાય, જીવાતો થાય, તમને બધી ખબર જ છે કે આની પરિસ્થિતિ શું થાય. એટલે મહેરબાની કરીને શેષનો રિવાજ આપણે ધરવાનો બંધ કરી દીધો છે. શ્રીફળના જે રીતના કુદરતી ટુકડા થાય એ જ ટુકડા અહીંયા તમારે ધરી દેવાના અને પછી એની પ્રસાદ કરવાની અને ઘરે લઈ જવાની છૂટ છે. આટલી ખાસ અત્યારે જે મને સંકેત આવેલો છે એ તમને બધાને જણાવું છું.